નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે દુનિયાનો સૌથી નાનો કિલર, દુનિયાનો સૌથી નાનો કિલર જેને આઠ વર્ષની વયે ત્રણ ત્રણ હત્યાઓ કરી નાખી અને તેમ છતાં પણ કોઈને ખબર ન પડી કે આ વ્યક્તિએ ત્રણ ત્રણ હત્યાઓ કરી છે. તમે વિચાર તો કરો કે આઠ વર્ષનું બાળક એટલે એને રમવાની, ખેલવાની એની ઉંમર છે, એને હત્યા કરવી, આવા બધા વિકૃત વિચારો ક્યાંથી આવતા છે? શું છે સમગ્ર ઘટના, આપણે જાણીશું. હું Dilu Chaudharyને આપ જોડાયેલો છો મારી ન્યૂઝ ચેનલમાં. તો નમસ્કાર મિત્રો, વાતચીત કરવી છે ખૂબ જ વિગતે. વાતચીત છે બિહાર ગામના ભાગલપુર ગામની. ભાગલપુર ગામની આ ઘટના છે અને આ ઘટના એવી બની છે કે સનસની મચી ગઈ છે. સનસની એટલે મચી ગઈ છે કે આઠ વર્ષના બાળકની જ્યારે પોલીસ ધરપકડ કરે છે, જ્યારે પોલીસ ધરપકડ કરીને એને લઈ જાય છે અને ઇન્ટ્રોગેશન રૂમની અંદર જ્યારે એને બેસાડે છે અને જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર એને પ્રશ્ન પૂછે છે કે કાહે તુને ઉસ બચવા કો માર દિયા, ત્યારે એ સામે બેઠેલું આઠ વર્ષનું બાળક એવું કહે છે કે મારે ચા પીવી છે અને બિસ્કિટ ખાવા છે, કારણ કે મને ભૂખ લાગી છે. આ સાંભળીને સામે બેઠેલા ઇન્સ્પેક્ટર ચોંકી જાય છે અને એ હદ સુધી ચોંકી જાય છે કે કદાચ એમની સામે કોઈ મોટો ક્રિમિનલ બેઠો હોત અથવા કોઈ મોટા વ્યક્તિએ આવી વાત કરી હોત તો સરસરતો લાફો એના ગાલ ઉપર જડી દીધો હોત. પરંતુ આઠ વર્ષના બાળકને કરે તો પણ શું કરે? એની હેવાનિયત અને એની માસુમિયત બંને એક સાથે દેખાતી હતી. જ્યારે એ બાળકે એમ કહ્યું કે મને ભૂખ લાગી છે, મારે ચા અને બિસ્કિટ ખાવા છે, ત્યારે ઇન્સ્પેક્ટર પણ બે ક્ષણ માટે વિચાર કરતા રહી ગયા કે આ બાળકે હત્યા અને એ પણ ત્રણ હત્યાઓ કેવી રીતે કરી છે. તો મિત્રો, વાતચીત કરવી છે આખી ડિટેલમાં અને ડિટેલમાં જવું છે આ વાતચીતની અંદર, તો વિડીયોની અંદર બનેલા રહેજો. તો બે હજાર સાતની આ ઘટના છે. બે હજાર સાતની અંદર બિહારમાં એક ઘટના ઘટે છે અને બિહારની અંદર જે ઘટના ઘટે છે એ ઘટનાની અંદર આઠ વર્ષનું બાળક એ ઘરે હોય છે. આમના પિતાનું નામ છે બલરામભાઈ અને માતાનું નામ છે પારુલબેન. એમને એક બાળકનો જન્મ થાય છે અને એવો ખુશખુશાલ થઈ જાય છે. ખુશખુશાલ માતા પિતાના ઘરે બાળકનો જન્મ થાય છે અને એને સારી રીતે ઉછેર કરવામાં આવે છે. મા અને બાપ બંને મજૂરીએ જતા હોય છે અને મજૂરી કરતા હોય છે અને ઘરે રહેતા હોય છે. જેમ તેમ કરી અને બાળકનો ઉછેર કરે છે અને તે ધીરે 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 બાળક મોટું થઈ જાય છે. પરંતુ આઠ વર્ષનો આ અમરદીપ થાય છે તે પહેલાં કોઈને એવો આઈડિયા ન હતો કે આ આમાં આટલી ક્રૂરતા હશે. પરંતુ જ્યારે આઠ વર્ષે એને ધરપકડ કરવામાં આવી એ પહેલાં એનામાં કેવી ક્રૂરતા હતી, શું હતું ને કેવી રીતે આવી એ પણ જોવાનું રહ્યું. તો શરૂઆતથી જ વાતચીત કરીએ તો અમરદીપ પહેલાંથી જ રમકડાને તોડી નાખતો હતો, રમકડાનું તોડફોડ કરી નાખતો હતો. પરંતુ રમકડાને તોડવું અને જોડવું એનાથી કોઈને એવું લાગે નહીં કે કદાચ આ આવનારા સમયની અંદર આ મોટા મોટા બાળકોને પણ વેરસી નાખે છે.
તો વાતચીત કરીએ જ્યારે પારુલબહેનના બેન એમના ઘરે આવે છે અને કહે છે કે મારી એક નાની દીકરી છે ને હું મજૂરી કામ માટે બહાર જઉં છું, મારી દીકરીને તમે આ ઘરે રાખો અને ઘરે રાખો તો હું ત્યાંથી મજૂરી મોકલીશ ને એને મોટી કર. નાની બહેનની દીકરી હતી એટલે પારુલબેન એને રાખી લે છે. એને રાખીને એને સાથીએ ચોંટાડી અને એના માટે બધું જ ભરણ પોષણને બધું જ કરે છે. છ મહિનાની નાની બાળકી છે, એને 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 પીવા માટે દૂધ જોઈએ, ખાવા માટે તો બીજું કંઈ ન જોઈએ, પરંતુ એનું બધું જ કરે છે અને એને રાખી લે છે. તો વાતચીત છે કે અમરદીપની, અમરદીપ વારંવાર નાની બહેનને રમાડતો હોય છે, એને જોતો હોય છે અને અટહાસ્ય કરતો હોય છે. જ્યારે અટહાસ્ય કરતો હોય છે ત્યારે ઘરવાળા કોઈને એવો અંદાજ નહોતો આવ્યો કે આને જોઈને અટહાસ્ય કેમ કરે છે. પરંતુ જેમ જેમ દિવસો ગયા, જેમ જેમ વાતચીત આગળ વધી, તેમ તેમ કરુણાનો એ દિવસ આવી ગયો જ્યારે પારુલબેન કામ અર્થે બહાર જાય છે અને એવું કહે છે કે તું અહીંયા રહે અને આ તારી નાની બેન છે, અમરદીપને કહે, અને તું એનું ખ્યાલ રાખજે, એને જાગી જાય તો એને અડોળજે, એની ખબર રાખજે. ત્યારે જવાબદારી આપીને જ્યારે પારુલબેન બહાર જાય છે ત્યારે ત્યારે લગભગ અમરદીપની ઉંમર એ પાંચ વર્ષની હશે. પાંચ વર્ષનો અમરદીપ એ જગ્યાએ હોય છે, એ જોવે છે ને ધીરે ધીરે એની નાની એવી બેન સામે જોતો રહે છે, જોતો રહે છે અને ધીરે ધીરે એને આમ આમ કરીને થપ્પડ મારે છે તો એ રોવે છે. જેમ બાળક રોવે છે એમ અમરદીપને મજા આવવા માંડે છે એટલે ચૂંટણીઓ ભરે છે. જેમ બાળક રોવે છે એમ એને ચીપીઓ મારે છે. છ વર્ષનું નાનું અસહાય બાળક કરે તો પણ શું કરે? આવી આવી ગંભીર સ્ટોરીઓ કહેતા ઘણી વખત અમારા રૂવાટા ઊભા થઈ જતા હોય છે, પરંતુ સમાજની અંદર જે બનતું હોય છે એ અમારે બતાવવું એ અમારી ફરજમાં આવે છે. તો જ્યારે એને ચૂંટીઓ ભરતો હોય છે, એને ચીપિયા મારતો હોય છે, ત્યારે ત્યારે એને મજા આવતી હોય છે અને અટહાસ્ય કરતો હોય છે. બાળક જેમ જેમ વધારે કરુણાથી રોતું જાય છે એમ એમ એ વધારે ને વધારે અટહાસ્ય કરતો જાય છે. જ્યારે એનું અટહાસ્ય એ વધારે ને વધારે તીક્ષ્ણ બનતું જાય છે ને જ્યારે એના અંદર રાક્ષસી ભાવ આવવાનું ચાલુ થાય છે ત્યારે એ પછી ગુસ્સામાં આવીને એકદમ એ નાની બાળકનું ગળું પકડી અને એનું ગળું દબાવી જાય છે અને થોડી જ ક્ષણોમાં એ બાળકની આંખો બહાર આવી જાય છે અને શ્વાસ રૂંધાઈ જાય છે. છ મહિનાના કરુણ બાળકનું ખૂબ જ બેરહેમીથી અમરદીપ હત્યા કરી નાખે છે અને ત્યારબાદ જ્યારે શહેરમાં ગયેલી એની માતા પારુલબેન ઘરે આવે છે અને પૂછે છે કે બાળક ક્યાં છે, બાળક મળતું નથી. બાળક વિશે જ્યારે પૂછે છે ત્યારે ક્યાં છે, ત્યારે કહે છે કે મેને ઉસે માર દિયા, એમ કરીને અટહાસ્ય કરે છે. ત્યારે પારુલબેન કહે છે કે ફાફા શું કાઢે છે, સાચું કે બાળક ક્યાં છે? જ્યારે એ બાળક ક્યાં છે લઈ જાય છે ત્યારે તો હજી મજાક લાગતું હોય છે કે ક્યાંક આને એની બેનને છુપાવી દીધી હશે. જ્યારે એ ખેતરમાં એક જગ્યાએ લઈ જઈ જાય છે અને ઢગો કરેલી વસ્તુઓ બતાવે છે ત્યારે જ્યારે ઢગાને ખોલવામાં આવે છે ત્યારે ત્યાં માટીની અંદર એ બાળકને મારી અને એને દાટી દીધું હોય છે. મિત્રો, આ ઘટના અત્યારે અહીંયા ને અહીંયા અટકી જોત, પણ જો મા બાપનો એમના બાળકો પ્રત્યેનો પ્રેમ ક્યારેક કેવી દિશાની અંદર લઈ જાય છે એની શરૂઆત જ હવે અહીંયા થાય છે.
આ વાતચીત બની. આ વાતચીતથી વાકેફ હતા બલરામભાઈ અને પારુલબેન, પરંતુ પારુલબેન અને બલરામભાઈ આ વાતથી વાકેફ હતા તેમ છતાં આ ઘટના એમને બધાથી જ છુપાવી. આ ઘટના છુપાવીને જ્યારે એવો લોકો ઘરે પાછા આવી જાય છે અને આ ઘટના વિશે કોઈને પણ જાણ નથી કરતા, જ્યારે બે અઢી મહિને એની બેન ઘરે આવે છે ત્યારે એને કહે છે કે આવી દુર્ઘટના થઈ ગઈ હતી ને આમ થઈ ગયું હતું ને પગે પડી જાય છે, પણ તું કોઈને કહેતી નહીં ને આમ તેમ કરીને જેમ તેમ કરીને મામલો રફે દફે કરી દે છે. ત્યારબાદ ઘણો સમય ચાલે છે. ઘણો સમય ચાલ્યા બાદ છ બાર મહિનાથી એમના ઘરે પાછો દીકરીનો જન્મ થાય છે. એટલે કે બલરામ અને પારુલબેનને ઘરે દીકરીનો જન્મ થાય છે અને દીકરીનો જન્મ થાય છે ત્યારે દીકરીનો જન્મ થાય, જન્મતાની સાથે જ દીકરી જેમ મોટી થાય છે એમ એમ અમરદીપ એને રમાડતો હોય છે, એને એના એના જોડે જતો હોય છે, એને રમકડા આપતો હોય છે, બધું જ કરતો હોય છે અને અટ આશ્ય પાછું એ જ કરતો હોય છે. પરંતુ મગજમાં રહેલો એ રાક્ષસી ભાવ ક્યારે બહાર આવી જશે એની કોઈને ખબર ન હતી. અને ત્યાં જ એના વચ્ચે મા બાપને હવે એવું લાગવા માંડ્યું હોય છે કે અમારો છોકરો સુધરી ગયો છે, અમરદીપ સુધરી ગયો છે. અમરદીપને જોઈ અને પારુલબેન અને બલરામ બંને ખુશ થતા હોય છે. પરંતુ આ ખુશી કેટલા સમયની હતી એ તો ખબર ન હતી, પરંતુ ટૂંક સમયની અંદર જ એ સમય આવી ગયો જ્યારે ક્યાંક ને ક્યાંક આ લોકો આગા પાછા થયા અને જ્યારે એમની દીકરી ઘરે એકલી સૂતેલી હતી અને એ દીકરીને જોઈ અને ફરીવાર એ અમરદીપની અંદરથી રાક્ષસી ભાવ જાગ્યો. રાક્ષસી ભાગે જાગ્યો એટલે આ વખતે તો કાંઈ જ પણ કર્યા વગર સીધું જ ગળું દબાવીને એમને સગી બેનની એને હત્યા કરી નાખી. સગી બેનની જ્યારે એને હત્યા કરી અને જ્યારે આ વાતની ખબર પારુલ અને બલરામને પડી તો આ વખતે તો બલરામે એના પિતાએ એને જોરદાર માર માર્યો અને આ વખતે એની ઉંમર હશે સાત વર્ષની. પહેલું મર્ડર એને પાંચ વર્ષે કર્યું, બીજું મર્ડર એને સાત વર્ષે કર્યું ને આ વખતે એની ઉંમર હતી સાત વર્ષ. જ્યારે એને બરાબરનો માર માર્યો, બરાબરનો કીધો કે તે ક્યાં કરી દિયા, આ શું કર્યું તે, એને માર મારવામાં આવ્યો ત્યારે ગામના લોકોને આ વખતે ખબર પડી ગઈ. જ્યારે ગામના લોકો આ બધી હકીકતથી વાકેફ હતા ત્યારે ઘણા બધા લોકોએ કહ્યું કે તમારે આ વસ્તુની દેર ન કરવી જોઈએ, હજી પણ પોલીસને જાણ કરવી જોઈએ. પરંતુ હજી બલરામ અને પારુલને એમ લાગતું હતું કે કદાચ આ નાનો છે અને નાદાનીમાં આ બધી વસ્તુ કરી રહ્યો છે, એટલે આ વખતે પણ એમને જતું કર્યું અને કોઈ પણ લોકોને કે કોઈ પણ જગ્યાએ જાણ ન કરી. સમયનું કરવટ બદલાતી ગઈ, સમય વીતતો ગયો અને સમય એવો આવ્યો કે ખૂન ચાખી ગયેલો અમરદીપ એ હવે જપે એવું ન હતો. જેમ જેમ મોટો થયો એમ બહાર ફરતો થયો અને એકવાર ગામમાં એવી ઘટના ઘટી કે ગામમાં એક દીકરી મળી જ નહીં. દીકરીનું નામ હતું ચુનચુન. ચુનચુન મળી નહીં. એના મા બાપ એને ગોતતા રહ્યા, એને સ્કૂલમાં મૂકી અને ગયા હતા કરિયાણું લેવા માટે ને જ્યારે પાછા આવ્યા ત્યારે દીકરી ન હતી. એને ગોતતા રહ્યા અને જ્યારે ગોતતા ગોતતા સમગ્ર વાત અને ઘટના જ્યારે ગામમાં ફેલાઈ ત્યારે ગામ લોકોને ખબર હતી, ગામ લોકો હકીકતથી વાકેફ હતા, એટલે આખું ગામ એ અમરદીપના ઘરે પહોંચ્યું. જ્યારે અમરદીપના ઘરે આખું ગામ પહોંચે છે અને આના વિશે પૂછવામાં આવે છે ત્યારે કીધું કે ચુનચુન કો તો મેને માર ડાલા.
જ્યારે આ વાત ગામવાળાઓએ સાંભળી ત્યારે ગામવાળાઓએ એને પકડીને ટીટાટોકી કરી અને ટીડાટોડી કરી અને થોડી મારામારી કરી. હવે આઠ વર્ષના બાળકને તો મારી મારીને શું કરે? પરંતુ જ્યારે ગામ વચ્ચે આવો સિરિયલ કિલર હતો તો આ વખતે આખું ગામ ભેળું થયું અને એમને પોલીસને બોલાવી. પોલીસને બોલાવીને પોલીસ આવી અને જ્યારે પોલીસે પૂછપરછ કરી કે કઈ જગ્યાએ આ ઘટના ઘટી છે, તો ત્યારે જ્યારે એ બાળક લઈ ગયો અને જે જગ્યાએ લઈ ગયો એ જગ્યાએથી જ્યારે બાળકીનો મૃતદેહ કાઢવામાં આવ્યો, જ્યારે બાળકનો મૃતદેહ એ જગ્યાએથી મળ્યો તો એ મૃતદેહનું માથું ચૂંથાઈ ગયું હતું. જ્યારે પોલીસે આ વિશેની વાતચીત કરતા જાણ્યું તો એ મૃતદેહ ઉપર જે માથાના ભાગમાં અમરદીપે પથરા મારી મારીને એ લેડીઝનું માથાને ચૂંકી નાખ્યું હતું, એટલે કે બાળાના માથાને ચૂંદી નાખ્યું હતું. ત્યારબાદ પોલીસે એને અટકાયત કરી લીધી, એની ધરપકડ કરી લીધી, પરંતુ આઠ વર્ષના બાળકને કઈ જેલમાં મૂકવું? કારણ કે કાયદો સંવિધાન એ વસ્તુની પરમિશન નથી આપતો કે આટલા નાના બાળકને સજા થઈ શકે. જ્યારે એની પોલીસ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી, પોલીસે એને પૂછવામાં આવ્યું, ત્યારે જ્યારે વાતચીત કરતાં કરતાં જે ઇન્સ્પેક્ટર સાહેબ જોડે એને ચા અને બિસ્કુટ માગ્યા, એટલે કે મારે ચા પીવી છે અને બિસ્કુટ ખાવા છે, મને ભૂખ લાગી, ત્યારે એ બાળકની માસુમિયત અને એની હેવાનિયત બંને સાથે દેખાતી હતી. કોઈ કેવી રીતે વિચારી શકે કે આટલું નાનું બાળક, આટલું માસૂમ બાળક આટલી હેવાનિયત કરી શકે અને આટલી હદ સુધી કરી શકે કે જેને ત્રણ ત્રણ મર્ડર કર્યા. ત્યારબાદ એ બાળકની મેન્ટલી ઇલાજ કરવામાં આવ્યો અને ડૉક્ટર જોડે લઈ જવામાં આવ્યો અને જેમાં તપાસમાં બહાર આવ્યું કે એને માનસિક વિકૃતિ હતી અને એક પ્રકારની માનસિક બીમારી હતી, એવું ડિસઓર્ડર હતું કે જે ધીરે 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 રાક્ષસી પ્રવૃત્તિમાં બગડાઈ જાય. બાળક જ્યારે નાનથી જ રમકડા તોડી નાખતું હતું, બધી વસ્તુઓનું તોડફોડ કરતું હતું, ત્યારે કદાચ આ બીમારી ઉપર કોઈ એક્શન લેવામાં આવી હોત કે કોઈ વાતચીત કરવામાં આવી હોત તો સારું હોત, પરંતુ એ ટાઈમે એક્શન ન લેવામાં આવી એટલે બાળકની વિકૃતિ એ ક્યારે વધીને થઈ ગઈ કે એને ત્રણ ત્રણ નાની બાળાઓને રેસી નાખી. જ્યારે ત્રણ ત્રણ બાળાઓને રેસી નાખી અને તેનો મેન્ટલી ઇલાજ કરવામાં આવ્યો ત્યારબાદ એને જેલ તો થઈ ન શકે, કારણ કે કાયદો અઢાર વર્ષથી નાના બાળકને એટલે કે નાબાલિકને કોઈ પણ પ્રકારની સજા કે જેલ આપવાનું મંજૂર કરતો નથી, પણ એને બાળ સુધાર ગૃહની અંદર મૂકવામાં આવ્યો અને બાળ સુધાર ગૃહની અંદર એને મૂકવામાં આવ્યો. અને જ્યારે આપણે આજે વાતચીત કરી રહ્યા છીએ ત્યારે અમરદીપ એ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષનો થઈ ગયો છે, કોઈનો એને સંપર્ક નથી થયો, એના ફોટા પણ છુપાવવામાં આવ્યા હતા, પરંતુ એક પત્રકારે એનો સપોર્ટ કર્યો હતો, મતલબ કે એક પત્રકારે એનો કોન્ટેક્ટ કર્યો હતો અને જ્યારે એક પત્રકારે કોન્ટેક્ટ એનો કર્યો હતો ત્યારે અમરદીપે એવું કહ્યું હતું કે એ લગભગ ત્રણ વર્ષની અંદર બાળ સુધાર ગૃહની અંદરથી છૂટી ગયો હતો. હવે ત્રણ વર્ષની અંદર છૂટેલો અમરદીપ એ અત્યારે સમાજની વચ્ચે ફરી રહ્યો છે અને સમાજની વચ્ચે ફરી રહેલો એ અમરદીપ એ સમાજને કેટલું નુકસાન પહોંચાડી શકશે કે નહીં એ તો જોવાનું રહ્યું, પરંતુ એની માનસિક બીમારી ઠીક થઈ કે ન થઈ એ પણ એક પ્રશ્નનો વિષય છે.
જો એની માનસિક બીમારી ઠીક થઈ હશે અને સભ્ય સમાજની અંદર રહે એવો થયો છે તો સારી વાત કહેવાય, પરંતુ જો એની માનસિક બીમારી ઠીક ન થઈ હોય તો આજે પણ ખતરાની ઘંટી ગમે ત્યારે વાગી શકે છે. ગમે ત્યારે કોઈ પણ સિરિયલ કિલર આવી શકે છે અને કોઈ પણ વ્યક્તિનું મર્ડર કોઈ પણ જગ્યાએ થઈ શકે છે, કારણ કે એ સભ્ય સમાજની વચ્ચે આજે અમરદીપ ફરી રહ્યો છે. અમરદીપે પોતાનું નામ પણ બદલી નાખ્યું છે, પોતાનું કામ પણ બદલી નાખ્યું છે, એટલે કોઈ જોડે એના જોડે વધારે પડતી માહિતી નથી, પરંતુ જે આપણને આ માહિતી મળી એ પોલીસ ડાયરીની અંદરથી મળી છે અને પોલીસ ડાયરીની અંદરથી મળેલી આ માહિતીને આપણે ક્રાઇમ રિપોર્ટેડ તરીકે આપણે બતાવીએ છીએ, ક્રાઇમ સ્ટોરી તરીકે આપણને બતાવી છે આ સ્ટોરી. એટલે આવી કોઈ પણ સ્ટોરી, ક્રાઇમ સ્ટોરી જો તમને પસંદ હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો, જેથી હું આપના માટે આવી નવી નવી ક્રાઇમ સ્ટોરીઓ બનાવતો રહું. અને કોમેન્ટ બોક્સની અંદર જણાવતા રહેજો કે નવા સમયની અંદર ન આમાં શું ફેરફાર કરી શકાય અને શું ન કરી શકાય. આ સ્ટોરી હતી બિહારના ભાગલપુર ગામની. એમના પિતાશ્રીનું નામ હતું બલરામભાઈ, માતાનું નામ હતું પારુલબેન અને જે બાળક હતો એનું નામ હતું એ અમરદીપ. પારુલબેન અને બલરામ તો અત્યારે આ દુનિયાની અંદર રહ્યા નથી, પરંતુ એમનો છોકરો અમરદીપ જે ત્રણ કિલિંગ કરીને આઠ વર્ષની ઉંમરે ગયો હતો, એટલે કે વિશ્વનો સૌથી નાનો કિલર હતો, એ અત્યારે સભ્ય સમાજની અંદર ફરી રહ્યો છે. તો નમસ્કાર, રામ રામ મિત્રો, હું Dilu Chaudhary આપના માટે આવા અવનવા વીડિયો બનાવતો રહીશ.